જો પોલીસવાળા હશે ને ચોકડીએ, ગઢડિયા ચોકડીએ, તો કઈ વાંધો નહીં. હાલો, જો આ કેવોક ના જઈને બ્લોગ બનાવે છે ને એ જોવા માટે બન્યા રહ્યો. એકવાર એમ બોલતો સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ઘણા દિવસો પછી ફરીથી એક નવા બ્લોગમાં. તો જો આજ તો છે ને આપણું માઇક જે સર્વિસમાં ગયું હતું, મેં તમને પાછલા બ્લોગમાં કીધું હતું કે માઇક ગયું છે સર્વિસમાં, ઉત્તર પ્રદેશ નોઈડા ગયું હતું. તો ત્યાંથી આવી ગયું છે રિપેર થઈને. એમાં માઇકમાં વાંધો હું તો એક માઇક છે ને ઓટોમેટિક હાવ બંધ જ થઈ ગયું હતું, ઓન થતું જ નહોતું, કનેક્ટ જ નથી થતું. એટલા માટે પછી વોરંટી હતી એટલે સર્વિસમાં મોકલી દીધું સર્વિસ સેન્ટરે. તો એ પાછું આવી ગયું છે રિપેર થઈને. અને આ જો આ એ જ માઇક છે જે કનેક્ટ નહોતું થતું. તો હવે કેવો અવાજ આવે છે ને કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકી આજનું આપણું કામ છે આ નહીં, એટલે કે આની ઉપર ફોન મૂકવાનો છે અને આપણી આ ફોર્ચ્યુનરને ધોવાની છે. સોરી, આપણી નહીં, કેમ કે આપણી નથી, આ છે મારા મહાન એની, જેને આપણે શીખવા માટે લાયા છીએ. લાયસન્સ કરવું હોય ને તો ભાઈ શીખવી જ પડે, કેમ કે ત્યાં ટેસ્ટ દેવાની હોય એટલા માટે. જો અને હવે છે ને આપણે થોડીક સાફ સફાઈ કરવાની છે. સાફ સફાઈ શા માટે કરવાની છે ને, આ જુઓ તમે, ચોમાસામાં હાલી હાલીને છે ને થોડી ઘણી ધૂળ છોટી ગઈ છે. તમને કદાચ આમાં ઓછી દેખાતી હશે, પણ આ જો થોડીક મેલી થઈ ગઈ છે. તો આને છે ને આપણે થોડીક નવી, એટલે કે થોડીક સુંદર કરી નાખવી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ये आ गया साफ सफाई का सामान, मतलब कि पानी, इसमें है भुक्की वाला पानी और ये है अपना नॉर्मल पानी। सबसे पहले तो, और हाँ ये है गाभा, आपने तो देखा नहीं होगा, तो इसको डालते हैं इसमें और लग जाते हैं अपने काम पे। चलो यहाँ से ही कर देते हैं शुरू। આમ તો બહુ વાર લાગશે છે ને, ફાસ્ટ ફોરવર્ડમાં વિડીયો જોવો. ચાલો, 1 કલાક ધોયા પછી ફાઇનલી ઈકાની સાફ સફાઈ થઈ ગઈ છે. ઈકાને સુંદર બનાવી દીધો છે. જો આ છે ધોયા પછીનો, અને ધોયા પહેલાંનો જોવો હોય તો પાછળ જોઈ લેજો. વિડીયોને થોડોક પાછળ કરજો એટલે ધોયા પહેલાંનો હોત ને જોઈ જશે. બાકી જો આ જે ખુલ્લું રહી ગયું છે, હવે છે ને આમાં સીએનજી છે નહીં, તો વિચાર છે જસદણ બાજુ જવાનું, સીએનજી નખવા જોવી જાઉં છું કે નહીં. જઈશ ને તો હમણાં તમને આગળ બ્લોગમાં જોવા જ મળી જશે. બાકી જો એકાની સાફ સફાઈ થઈ ગઈ છે ને કેટલો સુંદર હવે દેખાય છે. અને હા, આ ટાયર છે ને મેં બરાબર ખાસ ધોયા નથી, ખાલી જેમ તેમ ગાભો ફેરવ્યો છે, કેમ કે ત્યાંથી પાછા બગડવાના જ છે. ચારે ટાયરને ખાલી થોડા થોડા આપણે ગાભો ફેરવ્યો છે, કેમ કે એ તો પાછા હતા એવા ને એવા એક બે દિન થઈ જ જવાના છે. તો જો આ છે કંઈક આપણી ફોર્ચ્યુનર, સોરી ફરીથી આપણી કહેવાય ગઈ, આપણે નહીં, મારા મહાનીની ફોર્ચ્યુનર. મિત્રો ધીમે ધીમે છે ને જસદણ બાજુ હાલતો તો થઈ ગયો છું, પણ મારી પાસે લાયસન્સ છે નહીં. જો પોલીસવાળા હશે ને ચોકડીએ, ગઢડિયા ચોકડીએ, તો પાછો વી આવીશ, મતલબ વચ્ચેથી અડધેથી જ પાછો વી આવીશ. જોયું જાય. હાલો ને, લાયસન્સ તો છે પણ લર્નર લાયસન્સ છે, એટલે કે કોમ્પ્યુટર પરીક્ષા જે આવે ને એ પાસ થઈ ગયો છું. જે હવે મહિના પછી ટેસ્ટ દેવા જવાનું, પછી પાક્કું લાયસન્સ આવી જાય છે. બાકી અત્યારે તો જો લર્નર લાયસન્સ છે, પણ તો એ ચાલો જોઈએ હવે, લગભગ તો જોઈએ પોલીસવાળા છે કે નહીં. બાકી તો કંઈ નહીં, હાલો કન્ટિન્યુ બને રહેજો, જોયું જાય હવે. સહી સલામત. એક સેકન્ડ, માઇક તો ચાલુ છે ને, આ ચાલુ જ છે, કેમ કે સવારનું ચાલુ છે ભાઈ, ચાર્જિંગ પતી ગયું હોય ક્યારેક બંધ થઈ જાય, પછી અવાજ રેકોર્ડ ન થાય, એટલે ચેક કરવું પડે. તો સહી સલામત આપણે જસદણ પૂગી ગયા છીએ. આ જો લાઈન કેટલી લાંબી છે ભાઈ, ભાઈ ભાઈ હાલ્યું. હું એમ કહેતો હતો લાઈન કેટલી લાંબી છે, જો પણ છે અને ત્યાંથી લાઈન અહીંયા સુધી છે. આજે રવિવાર છે એટલે કદાચ, બાકી હું ઘણી વાર આવું ને ત્યારે કોઈ હોય જ નહીં, આવું ને તરત વારો. બાકી આજ તો રવિવાર છે ને એટલે કદાચ એટલી બધી લાઈન થઈ ગઈ છે. જો તો જોઈએ હવે ક્યારે વારો આવે છે. લગભગ તો 15 મિનિટ જેવું થશે, 15-20 મિનિટ જેવું. વારો આવી ગયો છે અને જો સીએનજી ભરવાનું હોત ને ચાલુ થઈ ગયું છે. હવે જોઈએ કેટલો સમય છે ભાઈ. આ છે ને 4-5 વાર આવી ગયો છે, હવે જોઈએ કેટલો સીએનજી આવે. રવિવાર છે ને એટલે જુઓ તમે આ ગઢડિયા માતાજીના મંદિરે ટ્રાફિક, આ બાજુ માતાજીનું મંદિર અને આ ટ્રાફિક જુઓ. રવિવારે અહીંયા બહુ માણસો આવે ને એટલે. ઓકે, તો ઘરે તો હું ક્યારનો આવી ગયો હતો, પણ બ્લોગ ચાલુ નતો કર્યો, કેમ કે આજનો બ્લોગ ટૂંકો થવાનો છે, કેમ કે મારે એકનો બ્લોગ છે. આ જો કહું છું ક્યારનો કે હાલ આપણો બ્લોગ આપણે મેં સવારે એકલા ચાલુ કર્યો તો પૂરો કરવાનો છે, પણ એ કંઈ આવતી નથી, એટલે મેં કીધું ચલો કંઈ વાંધો નહીં, હું એકલો પૂરો કરી દઉં. કા
આ આવી ગઈ, પણ ઘડીકમાં થોડો પૂરો થઈ જાય.
કંઈ નહીં, જે કીધું કે 3-4 મિનિટનો જે કંઈ થયો હોય એ કરી દઈશ પૂરો.
એટલો જ તે એમાં કાંઈ નહીં હોય, તમે ખાલી ઈકો ધોયો અને જસદણ ગયા અને બસ એટલું જ એમાં તમે શું પૂરો કરો?
હા, જસદણ તે જસદણ કઈ બીજું કઈ કામ હતું નહીં, ખાલી ઈકામાં સીએનજી ભરવાનું હતું ને તો સીએનજી ભરીને તરત પાછો ઘરે આવી ગયો હતો. એ તમે બધું આગળ વિડીયોમાં જોયું છે. અને ઘરે આવીને છે ને એક મેં મિની બ્લોગ એડિટ કર્યો ને એડિટ કરીને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ હોતન કરી દીધો છે, એ જોઈ લેજો. હમણાં યુટ્યુબમાં હોતન આવી જશે થોડીક વારમાં, તો એ પણ જોઈ લેજો જો ના જોયું હોય તો. બાકી બીજું કંઈ તારે કહેવાનું છે નકર બ્લોગ પૂરો કરી દઉં છું.
પણ એટલો આવડો વ્લોગ કોણ જોવે તમારો?
હવે જો બ્લોગ શું કામ પૂરો કરવાનું કહું છું ને એ તમને કહી દઉં, કેમ કે આના પછી જે મારા આજના જે એક બીજો વિડીયો બનાવવાનો છે. કેવો ખબર છે? યુટ્યુબની ઇન્ફોર્મેશન વાળો. યુટ્યુબની ઇન્ફોર્મેશનના વિડીયો ચાલુ કર્યા છે આપણે આવડી આ ચેનલમાં. આ બાજુ રહે ને ત્યારે ચેનલની આડી આવી જશે.
લ્યો.
તો જો આ ચેનલમાં, ઓકે ને, મતલબ કે અહીંયા તમને ફોટો જોવા મળશે. તો આ ચેનલ ઉપર આપણે યુટ્યુબની ઇન્ફોર્મેશન વાળા વિડીયો અપલોડ કરવી છે. આજનો ટોપિક છે ને એ છે કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી. કદાચ જો તમે બનાવી લીધી હશે ને તો યુટ્યુબ ચેનલમાં ઘણા એવા ઇમ્પોર્ટન્ટ સેટિંગ આવે, યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી અને કયા કયા સેટિંગ ઓન કરવાના છે ને એ બધું તમને એ વિડીયોમાં જોવા મળશે. કેમ કે આમાં તો ન જોવા મળે ને, આ તો આપણી બ્લોગિંગની ચેનલ છે. તો એવા બધા ટોપિક જે યુટ્યુબને રિલેટેડ છે ને, થંબનેલ કઈ રીતે બનાવવા, એડિટિંગ કઈ રીતે કરવું, એવા ઘણા બધા ટોપિક છે મારી પાસે, તે બધા ઉપર વિડીયો આવવાના છે.
જો અમે હલાસ કાકાની રીંગણા ગતાવી આવ્યા છે.
હા તો મિત્રો છે ને, મારે બનાવવાનો હતો યુટ્યુબની ઇન્ફોર્મેશનનો વિડીયો, પણ અચાનક બહારગામ જવાનું થઈ ગયું ને એટલે પહેલાં કીધું હાલો જ્યાં જવાનું છે ત્યાં થોડાક રીંગણા લેતા જઈએ. એટલે જો રીંગણા આવી ગયા છે, રીંગણા ઉતારવાના. અહીંયા ગડું હતું ને આવી ગયા છે. કાં ગડું?
હા.
તને આવડે છે રીંગણા ઉતારતા?
હા.
કેમ હોય ઉતારતો? દેખાય છે કે રીંગણું? એટલે આમ જો ગડું અહીંયા જોવે છો, તૂટે છે કે નહીં તારથી?
આ કેવું થઈ ગયું બોલો.
તારી પાસે માઇક નથી એટલે અવાજ નહીં આવતો એ.
ગડું વારી હાલ એટલે સંભળાય.
હા.
જો જ્યારે રીંગણાનો ભાવ નતો ને ત્યારે રીંગણા કેટલા ઉતરતા હતા, હવે ભાવ ચડ્યો છે ને તો આમાં રીંગણા નથી દેખાતા કે.
હા મિત્રો, જો આવું થયું છે. ખબર છે આપણે પેલા એક વિડીયો બનાવ્યો હતો કે રીંગણાનો ભાવ નથી આવતો,
ત્યારે કેટલા ઝબલા ભરાણા હતા.
ત્યારે તમે વિડીયો જોયું છે ને કેટલા રીંગણા હતા. અત્યારે ભાઈ એના અડધા, એના 30% ઉતરે છે.
હા, હાવ ઓછા થઈ ગયા.
અત્યારે ભાવ ચડી ગયો છે ભાઈ, 50-60 રૂપિયા ભાવ આવે છે, પણ રીંગણા ક્યાં કિલ્લાના 50-60 રૂપિયા, પણ તો એ રીંગણા હવે રીંગણા નથી આવા. જો થોડા ઘણા નીકળે 4-5 જબલા કા.
હા, એટલા થશે. કાલ ઉતારવાના છે.
કાલ ઉતારવાના છે ને? કાલ ઉતારવાના, કાલ ખબર પડે કેટલા થાય છે. ગડું માઇક તો આપ્યું પણ ગડું કઈ બોલતી નથી. ગડું બોલની, બોલની,
હું બોલું?
ગમે એ બોલવા માંડે, જે મન ફાવે એ મન બોલવા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જો ભાઈ ગડુએ એનો ફેવરિટ ડાયલોગ મારી દીધો. ડાયલોગ નહીં, મતલબ એ જ્યારે હોય ને ત્યારે વ્લોગમાં એમ જ કહેતી હોય. કેમ કહેવાનું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સરપ્રાઈઝ, સરપ્રાઈઝ ને
<laughs>
સરપ્રાઈઝ યા હાલ તો એકવાર એમ બોલતો subscribe,
subscribe, subscribe,
subscribe, subscribe. ગડું એમ કરે સબસ્ક્રાઇબ. એ કરતા આપણે સરપ્રાઈઝ રેડી છે. રેડી? સરપ્રાઈઝ બોલ. લાઈક કરો, શેર કરો, સરપ્રાઈઝ કરો,
સબસ્ક્રાઇબ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરી દેજો.
આપણે જવાનું હતું અત્યારે બારગામ, તો હાલતા થઈ ગયા છે કા?
હા, હાલતા થઈ ગયા છે. આપણો યુટ્યુબ નો વિડીયો હવે પેન્ડિંગ. જો માઇક ને એવું બધું હારે લીધું છે, ટાઈમ મળશે ને તો ન્યા બનાવી નાખીશું, પણ જોઈએ હાલો ને, લગભગ લાગતું નથી ના બનશે. બનશે?
નો બને ને, ટાઈમ જ નથી. 5 તો વાગી ગયા છે.
5:30 થઈ ગયા છે અને પૂગવામાં અડધી કલાક થઈ જશે એટલે 6 વાગી જશે.
હા, 5:30 થઈ ગયા છે. હા, ન્યા પક્ષ ન્યાય પાછા મારા માસીની બધે મહેમાન આવેલા છે, તો મહેમાન હારે બેસું એટલે લગભગ તો ટાઈમ નો જ મળે તમને.
હા, લગભગ તો હવે જોયું છે. હાલો ને, કઈ વાંધો નહીં, પણ માઇક છે એ આપણા બ્લોગમાં તો કામ આવી ગયા.
હા હા, અને અત્યારે ખાલી તમને એમ કીધું કે બહાર ગામ જવાના છે, ક્યાં જવાના એ કીધું જ નહીં. તો અત્યારે જઈ છીએ મારા મામાના ઘરે નહીં?
હા,
હા, તો મારા મામાના ઘરે જઈને પછી ત્યાં પહોંચીને વિડીયો ચાલુ કરશું પાછું નહીં?
હું નહીં કરું, તારે કરવાનો. રેડી?
કેમ?
કેમ ના કઈ થોડે હું કરું? ના, મને શરમ ન થાય.
હા, બે બધા મહેમાન છે, મારા માહાની બધા હોય એટલે શરમ થાય એમ ને.
હા, મારું તે તોય આમ એક રીતે હાહર્યું કહેવાય ને,
તો ભલે ને હાર્યું કહેવાય તોય લે બ્લોગ ચાલુ કરાય.
મને નો મજા આવે. ના, તારે કરવાનો. આપણે ઘરે હોય ત્યારે હું નહીં ચાલુ કરતો, હવે અહીંયા તારે. રેડી?
જોયું જાય હાલો ને, મને બહુ શરમ ન આવે તો થાય, મને શરમ આવશે તો શું કરશું?
નહીં આવે, નહીં આવે, કઈ વાંધો નહીં. હાલો, જો આ કેવોક ના જઈને બ્લોગ બનાવે છે ને એ જોવા માટે બન્યા રહ્યો.
અત્યારે જો મારા મામાને વાડીએ પગી ગયા છે. તમને બધાને કીધું હતું કે મામાને વાડીએ માસીની બધા આવ્યા છે અને કેટલા મહેમાન છે. તો મહેમાન તો છે પણ એ બધા ગામમાં આવી ગયા છે ખબર કાઢવા. અને અહીંયા અત્યારે દાદા એક બેઠા. સારું છે ને દાદા?
સારું હો બાપા, સારું.
રામ રામ કીધા છે મારે આવું ને એને.
રામ રામ.
અને આ બાજુ જો આવીને તરત માંડવી ખાવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો એ બાજુ જાવી, લીલી માંડવી છે ને તો આવીને તરત મહિના ખાવા.
હા.
દાદા કે છે ઓળો કરીને ખાવ એમ કે શેકીને. આમ જો માંડવી ખાય છે તે કઈ બોલતા નથી.
હે,
માંડવી શેકીને ખાવ એમ કે હે દાદા.
અવાજ આવતો હોઈશ મારો?
આવે તેને હાલો
તો આ જો શેકવાનું ચાલુ જ છે,
શેકવાનું કે તોડવાનું?
એટલે તોડ શેકવાની પ્રક્રિયા ચાલુ છે. પેલા તોડવી પડે પછી શેકાય ને, કઈ એમ ડાયરેક્ટ થોડું કઈ શેકાઈ જાય.
હા હા
તને ક્યાં કઈ ખબર પડે?
હા, તે એટલે હું થોડા બોલી છું, તમે બોલો છો. તો પેલા માંડવી તોડી વાળો ને પછી શેકજો.
હાલો ભાઈ, આ વર્ષની પહેલી વાર માંડવી શેકીને આજ ખાવાની છે, કેમ કે હજી આપણે કઈ થઈ નથી, અહીંયા થઈ ગઈ છે.
હા,
કઈ નહીં, હાલો ખાઈ નાખવી. તમારે ખાવી હોય તો તમારી વાડીએ જઈને ખાઈ લીજો.
ચાલે તું.
તો એન વાડીએ હોય તો.
પણ યાર જો વિડીયોમાં કઈ એમ કઈ હું એમ કહું કે હાલો ભાઈ વી આવો, તો તમે કઈ ફોનમાંથી એમ તો આવવાના નથી.
હા, તો વિડીયો પૂરો કરી દો. મારા ઘેર માઇક નથી એટલે મારું નહીં સંભળાય.
હા.